રાજસ્થાનના આકાશમાંથી આગ વરસી રહી છે. ઉનાળાની ગરમી દિન પ્રતિદિન વધુ આકરી બની રહી છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં રાતના સમયે પણ ગરમીથી લોકોને રાહત મળી રહી નથી, ત્યારે પિલાની રાજ્યનું સૌથી ગરમ સ્થળ રહ્યું છે. નખત્રાણા પહેલા જ જિલ્લામાં ગરમીએ તેનું ઉગ્ર સ્વરૂપ બતાવવાનું શરૂ કર્યું છે. પિલાની સુડતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ગરમ શહેર હતું. આ સિઝનનું સૌથી વધુ તાપમાન છે. હવામાન વિભાગે આગામી બોતેર કલાક માટે એલર્ટ જાહેર કર્યું છે. આને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે આગામી ત્રણ દિવસમાં તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી વધારાની ચેતવણી જાહેર કરી છે, જેના કારણે સમગ્ર જિલ્લામાં ભારે ગરમીનું મોજું અને વાવાઝોડું આવી શકે છે. ઓરેન્જ વેધર એલર્ટને ધ્યાનમાં રાખીને મેડિકલ વિભાગે હોસ્પિટલમાં હીટ સ્ટ્રોક માટે ખાસ વોર્ડ અને બેડ રાખવા સૂચના આપી છે. તબીબી કર્મચારીઓને મુખ્યાલયમાં રહેવા માટે પ્રતિબંધિત કરવામાં આવ્યા છે. હોસ્પિટલોને વધારાના પલંગ, કુલર અને એસી અને જીવનરક્ષક દવાઓનો પૂરતો સ્ટોક રાખવા માટે કહેવામાં આવ્યું છે. જેમ જેમ દિવસ આગળ વધે છે તેમ તેમ બજારોની રોનક અદૃશ્ય થઈ રહી છે અને રસ્તાઓ નિર્જન બની રહ્યા છે. લોકો કુલર અને એસી વડે ગરમીથી બચી રહ્યા છે. કોઈ અગત્યનું કામ હોય ત્યારે જ લોકો ઘરની બહાર નીકળી રહ્યા છે. ઘરની બહાર નીકળતી વખતે ટુવાલ અને છત્રીનો ઉપયોગ કરવો. તો.